હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. તો આજે આપણે બનાવશું લીલા લસણના ગોટા, લીલા લસણના ભજીયા. લીલું લસણ લઈ લીધું છે, તેની અંદર લીલી ડુંગળી લઈ લીધી છે, આપણે લીલા ધાણા લઈ લીધા છે, લીંબુ લઈ લીધા છે, આપણે લીલા મરચાં પણ લઈ લીધા છે સામગ્રીની અંદર. તો આજે આપણે લીલા લસણના ભજીયા બનાવવાના છે. તો આપણે એના માટે લીલા લસણના જે ઉપરના પાંદ આવે તેને લઈ લીધા છે અને તેને હવે આપણે ઝીણું કટિંગ કરી નાખવાનું છે. અને આપણે બટેકા ચૂલા ઉપર બાફવા માટે રાખી દીધા છે. આપણે લીલા લસણના ભજીયાની અંદર આપણે બટેકાનો પણ ઉપયોગ થશે એટલે આપણે બટેકાને ચૂલા ઉપર બાફવા મૂકી દીધા છે. તો આપણે મરચાંની અંદરથી બીજ કાઢી અને તેને આવી રીતે આપણે મિક્સરમાં લઈ લેવાના છે અને ત્યારબાદ આપણે તેને મિક્સરની અંદર દળી નાખવાના છે. આપણે હે ને લીલા લસણના જે ભજીયા બનાવી છે તેની અંદર આપણે સૂકું લસણ પણ નાખવાનું છે. તો આપણે તેની કળીઓને વ્યવસ્થિત ખોલી અને મરચાંની ભેગી આપણે મિક્સ કરી દેવાની છે અને તેને મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. આપણે લીલા લસણની અંદર ભજીયાની અંદર જે આપણે લીલા મરચાં અને સૂકું લસણની જે ગ્રેવી બનાવવાની હતી તેની અંદર આપણે લીલા લસણના પાન પણ નાખી દેવાના છે અને તેની પણ આપણે થોડીક ગ્રેવી બનાવવાની છે. તો આપણે ગ્રેવી માટે મિક્સરની અંદર જે લીલા મરચાં, સૂકું લસણ અને લીલા લસણના પાંદડા લઈ લીધા છે, તો હવે તેની આપણે ગ્રેવી કરી નાખવાની છે. તો આપણે બધું અંદર લઈ લીધું છે, તેની અંદર થોડુંક પાણી નાખશું એટલે આપણે ગ્રેવી થોડીક સારી વ્યવસ્થિત બનશે અને તે આપણે ભજીયાની અંદર ઉપયોગ કરવાની છે. તો આપણે ગ્રેવી બનાવવાનું ચાલુ છે. આપણે ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ. તો આવી રીતે આપણે ગ્રેવી બનાવવાની છે મિક્સરની અંદર. તો આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને તેને આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. તો આપણે લસણના ભજીયાવાળી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે.
લીટે લીટા થઈ જવાના.
તો આપણે ડુંગળીનું કટિંગ ચાલુ કરી દીધું છે, લીલી ડુંગળીનું. આપણે જે લસણના ભજીયા બનાવવાના છે તેની અંદર આપણે લીલી ડુંગળીનું કટિંગ પણ નાખવાનું છે. આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે લીલી ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ત્યારબાદ લીલા લસણનું પણ આપણે કટિંગ કરવાનું છે ભજીયાની અંદર નાખવા માટે. આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે અને તેને આપણે સાળીને તૈયાર કરી નાખશું. ત્યારબાદ તેની અંદર આપણે અજમો નાખશું, આપણે તેની અંદર મેથી પણ નાખવાની છે લીલી. ભજીયાની અંદર જે આપણે લસણના ભજીયા બનાવવાના છે તેની અંદર આપણે લીલી મેથી પણ નાખીશું. આપણે મેથી સાફ કરી લીધી છે અને હવે તેનું આપણે ઝીણું ઝીણું નાનું નાનું કરી લેવાનું છે આવી રીતે, અને તેને પણ આપણે ભજીયાની અંદર નાખવાની છે. તો આપણે લીલી મેથીનું કટિંગ તૈયાર થઈ ગયું છે. તો ત્યારબાદ આપણે લીલા લસણનું કટિંગ થોડુંક કરવાનું છે. આપણે લીલા લસણનું કટિંગ ચાલુ કરી દીધું છે. જે રીતે આપણે લીલી ડુંગળીનું કટિંગ કર્યું, લીલી મેથીનું કટિંગ કર્યું અને લીલા લસણના પાંદડાનું પણ આપણે નાનું કટિંગ કરવાનું છે. આપણે લીલા લસણનું પણ કટિંગ થઈ ગયું છે. આપણે લીલા ધાણાનું પણ નાનું કટિંગ કરવાનું છે, તો આપણે તેને સાફ કરી અને લઈ લીધા છે. લીલા ધાણાના કટિંગનું કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે તેની અંદર લીલા ધાણા પણ મિક્સ કરશું, એટલે આપણે લીલા ધાણાનું કટિંગ ચાલુ છે. તો આપણે લીલા ધાણાનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવવાનું રબડું જે બનાવવાનું છે તે ચાલુ કરશું. આપણે બટેકા ફોલવાનું ચાલુ છે અને અડધા આપણા બટેકા ફોલાઈ ગયા છે. આપણે બટેકા ફોલાઈને તૈયાર થઈ ગયા છે અને એનો આપણે સુંદો કરી નાખવાનો છે. આવી રીતે માવો બનાવવાનો છે. આપણે જે બટેકા બાફેલા હતા ને આપણે આવી રીતે વ્યવસ્થિત સુંદો કરી નાખવાનો છે. તો આપણે બટેકાનો સુંદો તૈયાર થઈ ગયો છે. તો તેની અંદર આપણે હવે નાખશું જીરું. ત્યારબાદ તેની અંદર થોડીક હળદર નાખી દેવાની છે. આપણે હળદર નાખ્યા પછી આપણે તેની અંદર થોડુંક મીઠું નાખી દેવાનું છે. આપણે થોડુંક મીઠું નાખી દેવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે લીલા ધાણા જે કાપેલા છે તે તેની અંદર નાખી દેવાના છે. ત્યારબાદ જે આપણે લીલું લસણ અને મેથી કાપેલી છે તે તેની અંદર નાખી દેવાની છે અને લીલી ડુંગળી પણ મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી આપણે જે ગ્રેવી બનાવી છે, લીલા મરચાં, લીલું લસણ, લીલા ધાણા અને સૂકું લસણની જે ગ્રેવી બનાવી છે ત્યાં તેની અંદર મિક્સ કરી દેવાની છે. અને ત્યારબાદ જે આપણે ચૂંદો બનાવ્યો છે તેની અંદર વ્યવસ્થિત આપણે મિક્સ કરતું રહેવાનું છે.
તો આપણે આવી રીતે આને જે આપણે બનાવ્યું છે, બધી ગ્રેવી જે બધું કટિંગ કર્યું છે, તેને આપણે આવી રીતે વ્યવસ્થિત મિક્સ કરતું જવાનું છે. આપણે લોટ સળાઈને તૈયાર થઈ ગયો છે. એની અંદર આપણે નાખશું મીઠું. મીઠું નાખી અને ત્યારબાદ તેની અંદર આપણે અજમો નાખવાનો છે. તો અજમો લઈ લેવાનો થોડોક અને તેની અંદર નાખી દેવાનો છે. ત્યારબાદ તેની અંદર આપણે ફૂલ સોડા નાખવાના છે. ફૂલ સોડા માપના નાખવાના છે, બહુ વધારે નહીં નાખવાના, નકર ભજીયું લાલ થઈ જાય. આપણે સુંદાની અંદર થોડાક સફેદ તલ નાખી દેવાના છે. ત્યાર પછી તેની અંદર આપણે જે લીંબુનો રસ કાઢ્યો એ નાખી દેવાનો છે. ત્યાર પછી આપણે તેની અંદર થોડી ખાંડ નાખી દેવાની છે. ખાંડ બહુ વધારે નથી નાખવાની, ખાંડ માપની નાખવાની છે. એટલે આપણને થોડાક જે લસણ વધારે નાખ્યું છે તો તીખું ઓછું થાય એટલા માટે. અને ત્યારબાદ આપણે તેને આવી રીતે વ્યવસ્થિત આપણે જે સુંદો બનાવી અને જે વ્યવસ્થિત બનાવ્યા છે, હવે તેને આપણે ગોટા માટે આવી ગોળ ગોળ દળીઓ બનાવી નાખવાની છે. અને ત્યારબાદ જે આપણે ચણાના લોટનું જે રબડું બનાવ્યું તેની અંદર બોળી અને આપણે ભજીયાની અંદર મૂકવાનું છે. તો આવી રીતે ગોળ જે આપણે ગોટા બનાવીએ એવી આપણે ગોળીઓ બનાવવાની છે. તો આવી રીતે નાની નાની બનાવવાની છે અને તેની ઉપર ચણાના લોટનું કવર આવશે એટલે થોડોક મોટો ગોટો બની જાય. આપણે ચૂલા ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એક બાજુ આપણે રબડું પણ ચણાના લોટનું બની ગયું છે. તો હવે આપણે જે આવી ગોળી બનાવવાની હતી તે બનાવવાનું ચાલુ છે. તો આપણે આવી રીતે ગોટો લઈ અને લોટની અંદર તેની ઉપર લોટનું કવર ચડાવી અને આપણે આવી રીતે તેલની અંદર તળવા માટે રાખી દેવાનું છે. તો આપણે જે લસણના ભજીયા બનાવવાના હતા તે આપણે બનવાનું હવે ચાલુ થઈ ગયું છે. તો આપણે જે લસણના ગોટા બનાવવાના હતા તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે પણ આવી રીતે લસણના ગોટા બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.